જૂઠું બોલે છે, ફોન આવ્યો લાગે છે. ડોશીનો ફોન આવ્યો છે ઘેરથી. હલો, બોલ ડોશી. હા, મેં કોઈ મજૂરનું તો કીધું નહીં. રાયડો વાઢવાનું કે કોઈને કીધું જ નહીં. હા, હું પેલા દેવાભાઈ ફોન જતા આવું. ચલો કરવાનું હવે જે થાય એ કરું તાર. દેવાભાઈ ફોન જતા આવું. હારો હારો, એ હારો, હું હાલ જ જઉં. હો મેલ હા હેડી કર. ડોશીને પાછો ફોન આવી ગયો, હવારે મજૂર રાયરો વાઢવાનો છે. ડોશીએ પહેલા કહેતી નહીં જાણ હું તમારો ફોન ભૂલી ગયો. હા, રાયરો વાઢવાનો છે હવારે. મજૂરી અમુક મળશે કે નહીં મળે? દેવભાઈ ફોન તો જવા દે. દેવભાઈ હું કીધું કે બધું મારે તો દોડી ગયો, રાયરો વાઢવા આવી ગયો. ડોશીએ વહેલા કીધું હોય તો કહીએ બધા જઈને ના આવે. અડધી રાતે ફોન કરે છે ભાઈ કે મજૂર કરતા હો દેવા કાકા એમ કહેતા હો. હું કહો દેવાભાઈ તો કહેતા હું તાર દેવાભાઈ હાજર છે કે નહીં? તાપુ તો છે દેવાભાઈ.
આ રહ્યો આવડો મોટો દેવો નહીં દેખાતો તને?
પછી શેઠી ના દેખાય કઈ યાર તાની.
કેમ ખેતી રે મોટી આવ્યો છે?
ઓવા
દેવો તો હેડે રાખ
ઓ તાવ ફાનો જાય તો.
ભાઈ મારા પાસે
ઓવે રાયરો વાઢવાનો ને મારે
તારે તો પાછું રાતમાં જ મારું કોમ પડે છે, દાળ જ ચીકર તો જતો રહી.
બારે યાર ઢોરોમાં ઊંચો આવતો જ નહીં.
કેમ?
ચાર ને બાર વાઢવાની હોય, દોવાનું વેરા થઈ ગયો ભાઈ.
ઓહો,
આમ પાછો શિયાળો એટલે પાછો મોં ઢાળિયામાં બાંધવાનો
શિયાળો વિયાળો દાળો થઈ જાય ફટ દે.
ફટ દઈને હાથમી જાય છે.
તાર
હા, પાછો હું તો આવી આવીને હુઈ ગયો તો પાછો ખાઈને તો
ના હોય.
કણા ઊંઝો કે વાળે એટલે ડોશીનો ફોન આવ્યો પાછો.
ના કેમ કોઈ જતું રહ્યું?
ના, એ ફોન આવ્યો તો કે મજૂર કેમ કહેતા હો
તાણ આ પાછું
તમે યાર તો હરગાવો છો
અલ્યા પણ તું તો મોય ગાલ દીધું ને.
તાલી યાર. અમે ધોતી મોતી
અધ્ધ ચડી બેસી ગયો. આ જગ્યા નથી, આ કોથળો નહીં પાથરેલો, ગમે તે આવે ને કોઈ બેસી જાય.
ગોય બેસતા ના બા ધોતી મોતી માં બારી કૂટત મારું હમણાં હાલ છે આપતો એ તો
હું બાળી કોટક તું
પણ તે હમકો કરે ફળ દઈ
ફટ દઈને તો અમકો કર્યો. લ્યા આ તો મને લાગે જ છે કે આયમ માટે આ તો
તાણ જોજે કેટલો બળીકો મેં લીધો તે મોતો વાટા તો એ ભોય બેઠા હતા.
આપણ મોટે ના ફાવે.
તો હવે તાર મૂર્ખા છો તાર.
તાર મોતમ બે અહીંયા ધોતી હળગે તો હળગતો હળગતો અધર જાય.
ના ગયે તો ખબર રાખવી પડે.
ખબર રાખી રહ્યા. આ તો હું કીધું એટલે તઈ પાડી ગયા, નકર બધું બળી જત ને બૂટ ને બૂટ.
એ કહેવાય તો મજૂર કરવાનો તમારે
હા નો.
રાયડો વાઢવા.
ઓહો, હું કીધું વાહન ધોવા.
ના વાહન નહીં ધોવાનો.
હું કીધું અરે હાલ તો સીઝન ચાલે છે, ત્યારે વાહન ધોવા વાળો મજૂર કરવા આવ્યા હોય વળી.
ના વિવાહ બીવા નહીં યાર.
તાને
કીધું ખરો રાયડો વાઢવાનો કે ક્યાં પણ મજૂર કરો ને થાય ને તો કરી આલો તો.
ઓહો મજૂર તો થયું તે.
હા તમે આવજો પાછા.
હું એ છૂટો જ છું.
તે કરી આલો કે બે ત્રણ?
કરી લે તે રાતમાં મજૂર દાડામાં નહીં મળતી થોડી.
પણ કહું છું યાર દાદા તો વેરાવળ થઈ જાય છે, પટી જાય કોમ. કોમ કેટલું હોય છે મારે?
એ વેરા વેરા થઈ જાય પણ કોક તો ખાઈને તરત હેડ હતી ભાઈ. ઓ મારે ચિંતા હોય રાયડો વાઢવા મજૂર કરવા જાય ફટ.
આવડો આવડો લસકો આખી પછી વાટે તાને ચાર પાંચ બારા હોય છે.
એવડો એવડો જ થયો.
તાને લસકો જ વધતો નહીં આ ઠંડીનો.
એ લસકામ ખાતર બાતર ના નો જ છે
ના એ તો
તો તો વધતો નહીં તાર.
પણ ઠંડીનો ના વધે યાર, ગરમી પડે ને થોડી.
એટલે આ વાયુ હોય વધે ના એવું બને ગોડા. તું ઊંઘી જતો હોય એ વખત રોજરો ખાઈ જતો હોય.
રોજ રોમ ભૂંડ બધું આવે છે એમ તો.
તાર પછી વિચાર કે વધે
ઝટકા મશીન નવું લાવ્યો ને
તે
તે મેલ લીધું આમ તો.
તો વધુ ના જોવો.
એ તો હું વચ્ચે
તાર
તો મજૂરોનો ફોન તો કરો.
ફોન તો કરીએ એકલો પૈસો મને હાલ બોલાવીએ તું જો તો તો પાડી પૈસા નંબર તો પા નહીં
ના
તા હું રાખી છું.
યાદ હોય તો લે લગાવો.
લાય મને મુદ્દે યાદ છે.
લે તાર
આ મારે તો યાદ રાખવા પડે ને કે મારે છે કાલ ઉઠીને આવું જ ના. હલો લે પૈસા ઓય આવજે આપણા ઈકણ. ઓ યાર તારું કોમ પડ્યું થોડું. ઓ જલ્દી આ હેડ. ઓ આપણે હવારે ઘેર બેસી રહેવાનું ના એવું કરવાનું છે. સારું આ હેડ જલ્દી આવો લે.
એક જ મજૂર કર્યું.
એક નહીં જો ને એક બે ત્રણ ચાર જેવો આવી ચાલીએ અને મારા સુધી પહોંચ.
હા તો તો હજુ પોચ તો પોત તો મજૂર ઘણો થઈ ગયો.
હવ ઘણા થઈ ગયો કે ચાર જ રાખો.
હો હું શું વાઢો તાર વાઢવાનું શું હું
તું છે કે તું તો હોય જ કે તને તો જે
તે સો મજૂર ઘણો થઈ ગયો.
તો વાત કહું, મજૂરી
હા, મજૂરી દોઢસો દોઢસો રૂપિયા ચાલે છે.
દોઢસો નહીં ચાલતા યાર, બસો
હું નહીં ચાલતા, સો હે બસો નહીં ચાલતા.
બસો હું
એવા ખોટી મજૂરી ના ચાલે હોય યાર.
ખોટી નહીં જો
આખા ગામમાં દોઢસો રૂપિયા ચાલે, પણ બસો રૂપિયા તો કોઈ ના હાલે.
દોઢસો દોઢસો તો હું ઈવન આલો હોય, તારે બસો રૂપિયા આલવાના મને.
તમારા ના બસો રૂપિયા આલું તો આખું એ તો વાઢી નાખશો
તાણે તારે વધારે ના વધારે મારું જોવાનું. ટંકની બસો રૂપિયા આલવાની, હું એને દોઢસો આલે બરોબર. પચાસ રૂપિયામાં લેવા પડે ગયા કમિશન.
તો કેટલા થઈ યાર? તાર એકલા બસો રૂપિયા આલું એમ
હા, મને એકલા નહીં, બધાના બહત હોય કે બહ બહ આલવાના, પચાસ પચાસ રૂપિયા મારે કમિશન કાપવું પડે તો.
એવું ના હોય.
એટલે એવું હોય યાર,
એના એમ કે આદિવાસી બોલે હું વાઢવા જ દઉં સારું. નહીં
આદિવાસીઓ ના દેજે છે. આદિવાસી એટલે આબા જેટલા લીધા ખબર છે?
ના નહીં યાર,
અને અમે યાર પહાડ પાડોશી ના કહેવાય તારે.
પોચ મજૂર આવે એટલે બે હજાર રૂપિયા દે, વીઘા બે બારસો રૂપિયા.
એમ કર, મને એકલા બહાર છે બસ.
તને એકલા બસો રૂપિયા આલું કે તે મજૂર ગોઠવી આલો કે એટલે તો બહુ રૂપિયા આલું યાર, પચાસ રૂપિયા વધારે આલું તો.
તાણી યાર ઓમ ઓમ તો બધા મારી પચાસ પચાસ લઉં પાછો.
એવું ના હોય.
હવે જોજે ખાલી બટાકા સીઝન ઉગે એટલે
એ બટાકા વાળા ગોડા છે.
તાર ગોડા ના હોય તો ગોડા હોય એટલે બટાકો આવે.
એ તો મજૂરી દોઢસો રૂપિયા ચાલે છે, આખા ગામમાં ચાલે છે.
હું લાવું જ છું કે રોજ નહીં લાવતો યાર.
હું લાવતા હોય તો એ યાર રોજ.
ઈવન દોઢ હાલવાના, પણ મારે પચાસ રૂપિયા તો જોવું જ કમિશન.
હા તો આમ બહુ રૂપિયા મળી જાય.
તાણ એમાં નાસ્તો પાલે પછી તો મારા બીડી પેટી પેલી ટેલિફોન જાડી
એના કેટલા રૂપિયા થઈ?
એ તો જે થાય તો લાવતો રહેજે, પંદર વીસ રૂપિયા થાય. અને ટુકડા ટુકડા મસાલા શક્તિના પાર્સલ આવે ને રે,
વધારે થઈ યાર, વીસ પચાસ રૂપિયા એટલે તે તો અઢીસો રૂપિયા પરો યાર.
એ તો તાર મજૂર કરવો હોય તો બધું થાય લે. રાયડો વધાવો નહીં તાર
એ બધું વ્યસન ના કરાય,
આમ સંઠા વાઢવાના પાછળ
ઠંડા નહીં વાઢવાના.
રાયડો વાઢી
એ તો કટર મારી દેવાનું, કટાર
એટલે વાઢવા રાખ,
નહીં વાઢવા તો આટલું રાયરો વાઢ્યાલો ને ખાલી.
રાયડો વાઢ્યાની બરાબર ઠંઠા વાઢ્યા જો
પેલા પૈસો ભાઈને કઈ આવશે
આવું હતું.
તે પૈસો ભાઈ બધા મધુ ગોઠવી નાખીએ રે.
કોણ એ બે જણા નહીં પેલા લુખવાડ્યું પૈસા પાઈને તો ખબર હે કે ખોલતા તો પચાસ રૂપિયા હોજે.
પૈસો ભાઈ ઓ એ પા પીવું છે કે
ઓવે પેલો પેલો શિમલો યાર શું ભત્રીજો
એને એ મસાલા ખાય છે પાછો.
તાણે
માં તો કેટલા પારું હું તો
આ તો વિવામ જોઈ રે.
પીવું જો તો પૈસો ભાઈ એકલા આવે, પૈસો ભાઈ એકલા આવે
ઓવે મને હોમો મળ્યો તો ગમમાં આવતો દૂધ ભરાઈને હું તે હોમો મળ્યો. પૈસો તો આવતા જ હજી
આંબા દે
ઉતાવળિયા છે પાછો આમ તો.
સંજયભાઈ,
આવ્યો છો.
પૈસા ભાઈ આવો,
બેસ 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 બેસ.
સંજયભાઈ,
તાપુ બે તાપુ બે ફરી જાય.
બે ઠરી ગયો.
હા, ઠરી ગયો આવતા આવતા.
ચમ ફોન કોમ હતી યાર.
કેમ ફોન કર્યો તો? શું કામ હતું?
તાર આમ તબિયત પાણી વગર તો છે તારી એમ કે છે પેલા તો કમ્પ્લીટ ને?
આપણે કમ્પ્લીટ, આપણે કમ્પ્લીટ છીએ. હો,
ઓ આમ મળતું ના બધું બસ તાર એમાં તો આમ હેઠો થયો પાછો આમ લઈ તો.
બધું મજૂરી મજૂરી મરે હાલ તો.
હા,
આ હોશિયો દેખાતી નહીં, અધર કરો એ પાઘડી એ
હો, હા હા,
ખાઈ ખાઈ ફૂલી જાય છે.
કમ્પ્લીટ શું હશે આપણે તો?
તાન કે પૂરાઈ ગઈ પૂરાઈ.
પેલું ખાટી ખેંચી ખેંચી.
તાણ ફોફાઈ ગયા બા.
ઓવર
હું તો કીધું ખોરાક બરોબર ન લીધા વગર.
એ દારૂ દારૂ પટી જાય યાર.
તાણ અરે વાત.
નહીં, મને બંધ કર્યો હમણાંથી.
હા, ચમ બંધ કર્યો તે?
હમ જો લાલો છે શું
ના, અત્યારે કોક દોડી લાગે છે થોડી.
તો મજૂરી જ નહીં મળી હોય એટલે પછી ચોથી પીવું,
તો ગયો તો કામ બામા
હમણાં ઘેર છું,
યાર મોલ લ્યા કેવડા હો કે
એમાં ફટ દઈને આવી જાય હોય.
તાણ
દસ દાડાથી ઘેર છું.
કાલ સહી એક ઓર્ડર પાછો રાયડો વાઢવા આયે ગયા
હલો, ડાયરો વકુન આવી જાય
આર્યા ને તો
કેવરો ભાઈ નહીં જાય, આવી જાય. દે ભાઈ, આપણે મજૂરી રોકડી લે પા
મજૂરી તો રોકડી જ પૂરી બાકી રાખી.
ના હોય ને પેલી એક ઠેલી કેવું કહી દેજો.
અય મને તો મુહૂર્તમાં પાછું
ઠેલી બેલી ના મારાય યાર.
એટલે હા ખાન છેલ્લું ઘેર જઈને પીવાનું.
એટલે માં હેડ જ ના હાથ વાઢવામાં
ચમ હેડે ના હાથ તો વાઢવામાં હેડાવાના.
આમ પ્યોર પાવર એક
આ દારૂ બારૂ બંધ કરી દે, મજૂરી કરો યાર.
લ્યો
આવું બધું વ્યસન ના કરાય.
તે મારે બંધ કરવાનો વાને ક્યાં કીધું એ
તે તાર બીડી મસાલા બધું બંધ કરી દે.
હું તો
તે હું તો લે કાલ હવારે તારી આવી બંધ લે પછી કાલ ખાલી કાલનો દાવ લે.
ના હપુ તો લાવવાના જ નહીં.
તાણ કાલનો દાવ પીવડાવું ખબર આવે મસાલો શું હતો છે તાર કોઈ ખૂટી જાય
એને કોઈક બીજું લાઈન ખો, જી બી લાઈન ખો તો વગતો
બે કલાક એમ નહીં, બે કલાક વધારે ભરો
ના. એ બધું મસાલા મસાલા બધું બંધ કરી દો તો મજૂરી મળી જાય રોકડી.
મને બે ઠેલી પાવ એટલો રાયરો જ નાખું.
જોવાનું.
ના ના, દારૂ તો બંધ કરી દો. મારા રાયરો એટલો વટાપો જ નહીં.
અત્યારે આલજે વાટતા રાતે રાત
ના ના, રાતે વટાપો નહીં તો દારૂ પીધા વગર જ આવજો. હવાઈ રાયરો વાટવા.
એટલે મારે હેડ જ નહીં રાખ્યું.
પૈસા પછી દારૂ તો પીને ના આવે યાર.
એ તો બધું એ તો યા બે દાડા તો એ નહીં પીવો ને એટલે કમ્પ્લીટ થઈ જાઓ.
એટલે હું મજૂરી ના માટે કરું પીવા માટે,
તો હું આજે પીવું તું હતો
પણ આ રાયરો જ દેખાય ને મને,
એટલે આ તો મૂર્ખો માણસ લાગે યાર.
રાયરો તો જ દેખાય.
અરે હું હતા નહીં દેખાય તો
તમે છે મધુ બોલાવો છો યાર.
પણ યાર શું કરે તાર મજૂર મળતા નહીં.
પણ દારૂ બારૂ બંધ કરી દે કે સલાહ આવો કોક હારી તમે.
માં એને માં ભત્રીજા છે ને મસાલા જોઈ પા
હું તો આલું જ છું કે લ્યો
પણ આને જમી બમી હતી ચેટલી હતી ઉગજો ખાલે.
એ બધું જતું રહ્યું.
એ પિયામ કાઢી મી
એ નહીં કે દારૂ બંધ કરી દે તો હાલથી વળી તો જમી ચોક રાખો તો બે ત્રણ ચાર પાંચ વર્ષથી પછી.
આ હું રાખ્યું હવે આમ કહો કે આખે સોન ભરવા તાણી તને ખબર?
આપણે મજૂરી કરીએ છીએ પીવા માટે, બીજું કોઈ નહીં.
આ તો ભાઈ પીવા પીવાનું પીવાનું જ છે બધું. એમાં એમાં બધું ફૂંકાઈ ગયું, ખ્યાત થઈ ગયું.
ઓન શોમો શોમો આવવાનો છે.
જો હું અત્યારે વરઘોડામાં ગયો, સવારે આવશે.
એ મેં આમાં મળ્યો તો ઓવે ગામમાં દૂધ લઈને આવતો તો હું ભરાઈને.
હવે મળે તો એટલે અત્યારે તૈયાર થઈને ગયો. આ તો હું ઊંઘ્યો તો આ ફોન આવે એટલે મારે આવવું પડ્યું.
આ કયો ટેસ્ટ ટાઈટ થઈને જાય પાછો.
મારે શું મો
એક બે ત્રણ ત્રણ છે, બીજા બે ક્યાં મજૂર આવવાના છે?
બીજો તખાઈ તખાઈને બોલાઈએ.
તે તમે ફોન કરી દો.
લાય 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 ફોન લાય તું.
તમે હવે હુઈ જાય ખાઈ ખાઈ
ના ઊંઘ એ તો હું મોબાઈલ આયા ને આ મેં તાપ નહીં બેઠા, મોબાઈલ ઘરમાં ચાર્જિંગમાં મેળ દેવાનો. હલો એટલે તખાઈ હું કર્યું તું ભાઈ? મોબાઈલ ફેંકતો હતો, મને ખબર જ હતી. ઓવે અને વાત કહું, સવારે આપણે રાયડો વાટવાનો આપણે કેવડાનો આવી ગયો વહેલા હારા હાથે. ઓ પાછો મજૂરી રોકલી છે પાછી. હું કીધું વહેલા પાલીને આવતો રહીજે ફટાફટ. હા હું કહી દઉં એ તો.
કે જે નાસ્તો બાસ્તો વધુ લાવશી,
હા હા બધું બધું નાસ્તા ના બોલે હોબળી ના તું
પછી આવવાનો છે.
પૈસો પેલો શો મોન મૂન તું બધા કાલ તો પડી ગઈ રાયરામ તું જો મુહૂર્તમાં. ઓ આવી જજે. શું કીધું?
ફોન કરવો ના પડે સવારે
હું ટાન્શન ટાન્શન ને તો વેત કઈ નાખશે તું આવજે ખાલી હવારી.
કે બધું વ્યસન ના કરાય યાર.
હા રેલ મેલું લે તો આવી જા.
આવી જાય તો ખરો કે
હવ તખે થોડો આમ જેવો દારૂડિયો
હું નાસ્તો લેતા હોય સવારે.
એ નાસ્તો લાવવો પડશે યાર, પાલે અને ચા ચાલે ને પૈસા.
ના પાર્લે નહીં લાવું, પાર્લે નહીં લાવું.
ના બે પાલી
હા
દેવાભાઈ એ જેની મરચી આવે ને એને તળીને લાવો અને બાજરી રોટલા લાવો, ચાલે નહીં?
હા ઓવા અરે જેની મરચી ચીખી લાઈને આવે યાર,
ચાલશે તો આપણે ખાઈ લેવું,
ખાઈ લેવું પણ રાયડો વાટતા વાટતા પણ આમ થઈ જાય હવે ડબલે ડબલો.
ના થાય તો નહીં એવું બધા ચટણી લેતા આવજો મરચાની વાટી,
હા તે મરચાં ચટણી લેતા આવું
હવ તાણ તું મરચું આવે ને ચટણી લેતા આવવાનું મસ્ત.
બસ એ સારું.
અને ચા મેલતા હોય.
હવ હવે નક્કી પાછું ફાઇનલ.
ના ના પૈસા લેતા આવજો અંગાજી જુદા અમે હડીએ ને વાડીને એટલે માલ દેવાના.
ભાઈ મને તો પૈસાની ચિંતા છે ભાઈ.
તો જેટલું ઉતાવળ કરશે ને દવા છે રાયરો પટે દે તો દવા છે મજૂરી આલે દોઢ વીઘાનું કાપલું છે ને એ આખું વાઢી નાખજી તે તાર.
ભાઈ અમાર ટાઈમનું હોય ભાઈ, જો તાર પટક ના પટે અમારે જોવાનું હોય ભાઈ.
બાર વાગે મૂકી દેવું.
તાણ તાર સાત વાગે આવે, બાર વાગે કમ્પ્લીટ છે પૈસા લઈ.
તો વહેલું વટાઈ જાય તો બીજો રાયરો વાઢવા લઈ દે પાછું.
કોને વહેલું વટે જાય ભેગું કરાવજે, બીજા જતા જતા બાર વાગી જાય તો.
બીજો ના ખરું કરી દેજો ખરું.
એટલે આ તો મારે માણસ જબરજસ્ત લાગે છે.
તો વહેલા તો ના છોડો કે તારે મજૂરી હાલવાની છે.
હા હેડ ભાઈ, તાર જેમ કરાવું કરજે.
દેવા આ પરવાટો છે
હા એ તો આપણે તો અડવાનું હોય ને કમ્પ્લીટ એવડું કે આપણું એ બાર વાગે કમ્પ્લીટ પટી જાય.
તાણ એવું ખબર છે. બાર વાગે ના એમાં તો પડી મેલવો છે.
તાર એવું કરવું?
હા
હા હેડ એમ કરીએ તાર. લેવડા હવે આવો તારે ઘેર નમ એવું ઊંઘું તાણે હવે તો.
હા હું હા હું જઉં તાન ઘેર, મને ઊંઘ આવી છે પણ.
તાર હેડો તાર વહેલા ઉઠીને આવો તે.
હા પણ ઉઠાય નહીં ભાઈ વહેલું. હા હા હું આવી ગયો તો.
ઓય દેવા ભાઈ કણાઈ દેજો ઠેર. ઓય કણા જાય દેજો હો.
હા હા હા.
લે હું એ દેવા ભાઈ જઉં તા ઊંઘો તા તારી શાંતિથી.
હાલ જો તાર હું શું કીધું? હારું.